મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા દરેક સ્વયંસેવકો અહીંયા આગળ ગોઠવાઈ ગયા છે.
પણ મનમાં એવું નહીં રાખવાનું મારા બાપાને 30 વીઘા જમીન છે, મારે ક્યાં ભણવાની જરૂર. એ નહીં રે, નહીં ભણેલા હોય તો નહીં રે. અને એ તો તમારા બાપાનું છે, તમે શું કર્યું? તમે આ જગતમાં આવીને તમારી ઓળખાણ શું ઊભી કરી?
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે આવી ચૂક્યા છીએ આદર્શ બુનિયાદ પ્રાથમિક શાળા ભોળાદમાં અને અહીં આપ જોઈ રહ્યા છો બાળકો અહીં પોતાની જગ્યા લઈ રહ્યા છે. શું છે સમગ્ર વિડીયોની માહિતી હું તમને આપીશ ટૂંક સમયમાં, તમે જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ પડે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીં એક ખૂબ સુંદર સેવા દાનભા બાપુશ્રી આપવાના છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ દરેક સ્વયંસેવકો જે ચોપડા મૂકી રહ્યા છે, આ દરેક ચોપડાઓ ગરીબ ઘરના દીકરા દીકરીઓને બાપુશ્રી દ્વારા આપવામાં આવશે. અને આ બાપુનું એક સપનું છે કે જો આપણા દેશના દરેક બાળકો ભણશે તો આવનારું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ હશે. એની માટે ગરીબ ઘરના દીકરા દીકરીઓ કે જેઓ અફોર્ડ નથી કરી શકતા કે not pen કે ચોપડા લઈ શકે, એમની આર્થિક પરિસ્થિતિ નથી સારી, તેવા બાળકોને બાપુશ્રી દ્વારા આ વિદ્યાનું દાન કરવામાં આવશે, જે થકી બાળકો ભણી ગણી અને આગળ વધી શકે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે દાનભા બાપુશ્રી અહીં પહોંચી ચૂક્યા છે અને હવે તેઓ અહીં બુક વિતરણ કરશે.
ઘણા વર્ષથી આ 2004 થી 15-20 વર્ષથી ચાલતું.
મિત્રો, અત્યારે દાનભા બાપુશ્રી આચાર્યશ્રી સાથે વાત કરી રહ્યા છે કે બાળકોને કેવા કેવા
એટલે ના, આપણી શાળામાં બદલ્યો, આ આવો યુનિફોર્મ કર્યો છે.
ચોપડાની કયા ધોરણના કેટલા વિદ્યાર્થીઓ છે, તેમને કેટલા ચોપડાની જરૂર પડશે તેઓ જાણી રહ્યા છે.
અને પ્રવેશ ઉત્સવમાં આપણે સરસ કાર્યક્રમ બધો થયો.
અને અહીં ચર્ચા વિચારણા ચાલી રહી છે કે બાળકોને ધોરણ પ્રમાણે કેવી રીતે પુસ્તકોનું વિતરણ કરવું.
અત્યારે એ દિવસે પ્રદર્શન વિડીયો હશે, આમાં આ બધું આવો જે સાહિત્ય આવ્યું છે એ બધું. પ્રાર્થનાનો જેનો વારો હોય ને, જો કાલે આઠમા વાળા તો આઠમા વાળા બેસે, આજ સાતમા વાળા તો સાતમા વાળા કલાક બેસે. મેં કીધું કે કલાક તો બેસો અને શીખો અંદરથી તમારી જાતે. અને લગભગ આમ તો બે હશે, ધીમે ધીમે ટાઈમ હોય ને એ રીતે બે.
તો મિત્રો, આજે આપ સ્કૂલ જોઈ રહ્યા છો એ ગામની શાળા છે અને અહીં બાપુશ્રી આવવાના છે. અહીં બાપુશ્રી ટૂંક સમયમાં હમણાં પુસ્તકોનું વિતરણ કરશે, ચોપડાઓ આપશે. જે ગરીબ બાળકો છે જેમને ઘરની પરિસ્થિતિ નથી સારી, તે દરેક બાળકો આપ અહીં જોઈ શકો છો. અહીં અત્યારે ગોઠવણી ચાલી રહી છે, બાળકો બધા અત્યારે ગોઠવાઈ રહ્યા છે લાઇનમાં. અત્યારે શાળાના જે પ્રિન્સિપાલ છે તેઓ અત્યારે બાળકોને અત્યારે ગોઠવી રહ્યા છે. તો ટૂંક સમયમાં હમણાં બાપુશ્રી બુક્સ વિતરણ ચાલુ કરશે, તો આપ જોડાયેલા રહેજો. આ તરફ અહીંયા આગળ જ્યાં બાળકો અહીં ગોઠવાઈ રહ્યા છે, તો આ તરફ આપ જોઈ શકો છો કે ચોપડાઓ લાવવામાં આવી રહ્યા છે અને ચોપડાઓની ગોઠવણી કરવામાં આવી રહી છે. મિત્રો, આપ જોઈ શકો છો કે બાળકો ગોઠવાઈ ચૂક્યા છે અને દાનભા બાપુશ્રી પહોંચી ચૂક્યા છે. અહીં શાળાના શિક્ષકો અહીં ઊભા છે.
આ મંદિરમાંથી આપણે સાચું અને સારું જ્ઞાન, ખોટું બોલીએ નહીં, સમજાય છે ને? આ બધું સંસ્કારોનું ઘડતર આપણે કંઈ પુસ્તકમાં ના હોય, આ બધું આપણે શીખવાનું હોય, અમારા વર્તનમાંથી તમારે મેળવવાનું હોય છે. એટલે આની અંદરથી આપણે એક પણ પેજ ફાડવાનું છે નહીં. કોઈ ગામમાંથી લાડવાન ગાંઠિયા વેચવા આવ્યા તો કે હાલો લઈ લે, દાનભાઈ આપ્યા છે ને પેલા ચોપડા. એટલે આનો સદુપયોગ કરી અને સારા અક્ષરે આપણું લેખન કાર્ય કરવાનું છે, બરાબર?
અને તમે જ્યાં શિક્ષણ મેળવવા આવો ને એ સરસ્વતી માનું મંદિર છે. એટલે જે કંઈ તમે આજ છો તો તમે આપણા દેશનું, આપણા ગામનું અને તમારા પરિવારનું ભવિષ્ય જ છો, સમજી લેજો. આજ આ અમે કેમ કરીએ? આ અમે નથી કરતા, પણ આ દાદા કરાવરાવે છે. દાદા એક માધ્યમ બન્યા કે જે વસ્તુથી અમે વંચિત રહ્યા અને એ અમારી આર્થિક પરિસ્થિતિ ના હોવામાં સગવડ નથી એટલે અમે નહોતા ભણી શક્યા. સમજાય છે? એટલે આ જે તમને મળ્યું છે ને, તમારે જે કરવું એ અમે આપ્યા પછી છૂટા, પણ આના વિમાન બનાવીને હેલિકોપ્ટર બનાવીને ઉડાડવાનું નહીં, કારણ કે અમે આ જોયેલું છે. કરવી છે ને આપણે કે આમાં મેં હૃદયથી દાદાને પ્રાર્થના કરી છે કે આ દાદાની સંપત્તિ છે, અમારી નથી. કે આમાં જે તન મન ધનથી જે આંકડા પાડશે ને, જે તમારા શિક્ષકો ભણાવે એ આંકડા પાડશો તો દાદા તમારા ભવિષ્યના આંકડા પાડી દેશે. આ હું વિશ્વાસ આપું છું કે અમને તો આવી આર્થિક મદદ નથી મળી, અમે શું પરિસ્થિતિમાં નીકળ્યા એ તમને વર્ણન કરીને કોઈ ફાયદો નથી. પણ જો તમને આટલું ગામ વતી, સરપંચ વતી કે કોઈ ગામના વડીલો વતી તમને જે આ પ્રોત્સાહન મળે છે ને, તો તમે એક ઉગતા છોડની જેમ છો. જો જેવું તમને ખાતર પાણી જેવું આપવામાં આવશે ને, એટલે એ મોટું વૃક્ષ બનતા વાર નહીં લાગે. સમજાય છે કે કેમ 2-3 મહિને ને 2-3 મહિને કેમ અહીં તમારે આંટો મારવા આવું છું?
કંઈ મારે કંઈ લઈ લેવાનું નથી, પણ જો કંઈક તમને અગવડ પડતી હોય ને દાદાના માધ્યમથી તમે એ પૂરી થાય ને તમારા ભણતરમાં કંઈ ખલેલ ના પહોંચે એના માટે. કારણ કે અત્યારે થાય તમારું બાળપણ છે, તમને કોઈક સાચી સલાહ આપતું હોય, કોઈ બોલતું હોય, તમને કંટાળો આવે કે અમારે રિસેસનો ટાઈમ છે ને આ ચા આયા થાય ને, એવું ઘણા થાય કે આ તમારું પહેલું પગથિયું છે અને આ જે 12-13 વર્ષ તમે ધ્યાન આપી દેશો ને તો ક્યાંય ભટકવાનું નહીં થાય. શિક્ષણ હશે ને તો માણસ તમને મૂર્ખ નહીં બનાવી શકે. જરૂર શું છે? શોર્ટકટ મારવાની નથી, વિચાર બદલવાની છે. આપણે ભગવાન ક્યારેય આપણે કહેવાય કે મને પાસ કરી દે, હું દાદા નાળિયેર વધેરી, એમ દાદા નહીં કરી દે. તમે જો આ ધ્યાન રાખીને ભણ્યા હશો, શિક્ષકોએ જે શીખવાડ્યું એ એના અનુસર્યા હશો અને એ પંથ ઉપર ચાલશો તો ક્યારેય તમે નિષ્ફળ નહીં જાઓ. આ લખી લેજો, કારણ કે આ તો ઘણો સમય આવ્યો. તમે આ તો અમે બધા બાળ મંદિરમાં હતા તારા એટલા હતા, તમે બધા મને એમ જ થાય કે આ આઠમામાં છઠ્ઠામાં થાય તો હોય, સમજાય? આટલી બધી વ્યવસ્થા નથી અમારા વખતે, એટલે તમને વ્યવસ્થા અત્યારે તો સરકારે પૂરી પાડે છે. તો ખાલી તમારું ધ્યાન જ ભણતરમાં જ રાખવાનું છે, અત્યારે ક્યાંય ભટકવાનું નથી. એટલે આ વસ્તુ તમને જે મળી છે એનો સદુપયોગ કરજો. અમારો તો કહેવાનો ઉદ્દેશ્ય જ એ છે, ભણવું ના ભણવું એ તમારા હાથની વાત છે, પણ અત્યારે નહીં ભણો તો 25 વર્ષ પછી પછતાશો ને ઘણા આંટા મારે જોજો, જોવો છો ને, કે મનમાં એવું નહીં રાખવાનું મારા બાપાને તરી વીઘા જમીન છે, મારે ક્યાં ભણવાની જરૂર, એ નહીં રે, નહીં ભણેલા હોય તો નહીં રે. અને એ તો તમારા બાપાનું છે, તમે શું કર્યું? તમે આ જગતમાં આવીને તમારી ઓળખાણ શું ઊભી કરી? તમારા પગ ઉપર ક્યારે ઊભા થયા? સમજાય છે? એટલે આ તો તમે બધા સાહેબે કીધું ને તમે કીધું એટલે થોડું બોલવું પડ્યું, પણ આ બધું અનુસરજો કે પોતાનું આત્મબળ વાપરજો. ક્યારેય કોઈ કહે ને એના ઉપર નિર્ભર ના રહેતા. પણ અમે જે મજબૂરી, જે દુઃખ સહન કર્યું એ તમારા ઉપર ના આવે એના માટે ભણજો.
તો મિત્રો, બાપુશ્રીનું પ્રવચન પતી ચૂક્યું છે અને અહીંયા બાળકો માટે પ્રસાદી સ્વરૂપે અત્યારે બિસ્કિટ આપી રહ્યા છે નાના બાળકોને. અને હવે બાપુશ્રી ચોપડા વિતરણ સ્ટાર્ટ કરશે. પુસ્તકોનું વિતરણ અત્યારે બાપુશ્રી કરી રહ્યા છે. પુસ્તક વિતરણ કરવામાં આવી રહ્યું છે.
તો મિત્રો, દાનભા બાપુશ્રીએ અત્યારે ચોપડાનું જે વિતરણ હતું તે પતાવી દીધું છે અને અત્યારે તેઓ રિટર્ન મંદિર તરફ જઈ રહ્યા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સ્કૂલમાં વિતરણ કર્યા બાદ બાપુશ્રી અહીં આવ્યા છે દાદાના સાનિધ્યમાં. અહીં જે એમના સેવકો છે, જે જરૂરિયાતમંદ ફેમિલીથી બિલોંગ કરે છે, જેમની આર્થિક પરિસ્થિતિ નથી સારી, તેમને અત્યારે ચોપડા વિતરણ બાપુશ્રી દ્વારા કરવામાં આવશે. મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા દરેક સ્વયંસેવકો અહીંયા આગળ ગોઠવાઈ ગયા છે અને જેમને ઘરની આર્થિક પરિસ્થિતિ સારી ના હોય તેની માટે બાપુશ્રી અત્યારે બુક્સનું વિતરણ કરવાના છે. તો ટૂંક સમયમાં બાપુશ્રી આવશે અને અહીં સ્વયંસેવકોને પણ ઘરે બાળકો ભણે તે માટે તેઓ અત્યારે ચોપડાનું વિતરણ કરવાના છે. બધા સેવકોને દાનભા બાપુશ્રી દ્વારા વિદ્યાનું દાન એટલે કે બુક વિતરણ કરવામાં આવ્યું. ખૂબ સરસ કાર્ય અહીંયા કરવામાં આવ્યું છે. મિત્રો, આપને દાદાનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં.